રણચંદી બની મુખ્ય અધિકારીની ચેમ્બરમાં માટલા ફોડી આક્રોશ વ્યક્ત કર્યો નગરપાલિકા હાય હાય તેમજ પાલિકા પ્રમુખ જલ્પા પટેલ હાય હાયના સૂત્રોચ્ચાર કર્યા મુખ્ય અધિકારી લોકોને પડતી મુશ્કેલી દૂર કરવી પોતાની ફરજમાં આવે છે પરંતુ મુશ્કેલી દૂર કરવાને બદલે નગરજનોને ડરાવવા માટે પોલીસ બોલાવતા રજૂઆત આવેલ સ્થાનિકો વધુ રોષે ભરાયા આમોદ નગરપાલિકા ખાતે આજરોજ વોર્ડ નંબર બેની વાટા વિસ્તારની મહિલાઓ પાણી મુદ્દે રણચંડી બની હતી છેલ્લા ઘણા સમયથી રજૂઆત કરવા છતાં પાણી ન આવતું હોય સ્થાનિક રહેશોમાં પાલિકા તંત્ર સામે ઉગ્ર રોષ જોવા મળ્યો હતો આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર બે વાટા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પાણી ન મળતું હોય સ્થાનિક મહિલાઓ રોષે ભરાઈ હતી જેથી આજરોજ બપોરના સમયે વોર્ડ નંબર બેની મહિલાઓ પાલિકા કચેરીએ માટલા લઈને આવી હતી અને મહિલાઓએ નગરપાલિકા હાય હાય તેમજ પાલિકા પ્રમુખ જલ્પા પટેલની હાય હાય બોલાવી રોષ વ્યક્ત કર્યો હતો પાલિકા કચેરીએ પ્રમુખ હાજર નહીં મળતા રણચંડી બનેલી મહિલાઓએ નગરપાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયકની ચેમ્બરમાં જ ઘેરાવો કરી માટલા ફોડી રોષ વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે અનેક વખત રજૂઆત કરવા છતાં અમારા વિસ્તારમાં પાણી આવતું નથી અમારા ઘરમાં નહાવા ધોવાનું પણ પાણી નથી મહિલાઓ સાથે વિસ્તારના પુરુષોએ પણ મુખ્ય અધિકારીને ઉગ્ર રજૂઆત કરતા મુખ્ય અધિકારીએ પોલીસ બોલાવતા સ્થાનિક રહીશો વધુ ગુસ્સે ભરાયા હતા પોલીસે બધાને ચેમ્બરની બહાર નીકળવાની સૂચના આપતા જ મહિલાઓ એકજૂટ બની મુખ્ય અધિકારીની ચેમ્બરમાં જ બેસી ગઈ હતી અને જણાવ્યું હતું કે અમો અમારી સમસ્યા લઈને રજૂઆત કરવા આવ્યા હતા મુખ્ય અધિકારી સાથે કોઈ ગેરવર્તણો કરી નથી કે કોઈ ધમકી આપી નથી છતાં આમોને દબાવવા માટે મુખ્ય અધિકારીએ પોલીસને બોલાવી અમને ડરાવવાનો પ્રયાસ કર્યો છે અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકા પાણી જેવી પ્રાથમિક સુવિધા આપવામાં પણ સદંતર નિષ્ફળ ગઈ છે જેથી લોકોમાં પાલિકા તંત્ર સામે ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે બ્યુરો ચીફ મકસૂદ પટેલ આમોદ શું કારણ થી બેન તમે આવ્યા હતા પાણીની સમસ્યા થી અમે આવ્યા છે છેલ્લા ઘણા સમય થી અમારા વિસ્તારમાં પાણી ની બહુ તકલીફ છે વારંવાર છ થી આઠ વખત રજૂઆત કરવામાં આવી છે પણ એ પ્રશ્નો કોઈ નિકાલ આવ્યો નથી આ પાણી ની સમસ્યા થી આજે અમે અહીંયા માટલા ફોડ કાર્યક્રમ રાખવામાં આવેલો તો પણ કોઈ પ્રમુખ નો પણ કશો અમને સંતોષાય એવો જવાબ જ નથી મળ્યો આજે અમને અને હજુ પણ પ્રશ્નો પ્રમુખ પણ હાજર હાજરી પણ નથી આપી એમને

Ναι, ναι, για τα πόλεις